ચલો, <laughs> હમાઈ ગયા ત્રણે ત્રણ. જરાક છે ને સ્પીડ વધારે કરી તો મજા આવે કે વધારે ધીરું ધીરું હાલતું હોય ને તો ન મજા આવતો હે ને. ઘણી વાર બેસીએ.
સીધું હે જઈ.
મૂલી હમણાં કઈ જડતા ને તડકો લાગે ગો ફૂલતી બસ જાગડે આવતા રહ્યા.
તો છે ને અક્ષયગઢમાં ફરી લીધું, પણ નીતા ફૂઈને એવી ઉતામળ આવી, એવી ઉતામળ આવી કે હે ને અમને હેખી હે ને બેહવા જ ન દીધી. હજ તો 5:30 6 જ વાગ્યા. તો રામ રામ સીતારામ બધાને, કેમ છે બધા મજામાં? ફરી એક નવા વ્લોગ દે તમારું બધાને હાર્દિક સ્વાગત છે. તમારે હે ને જાહલબેન વેકેશન કરવા આવ્યા. વેકેશન પડી ગયું ને?
હા.
કેટલાક દીનું પડ્યું?
21 દીનું.
21 દીનું વેકેશન પડ્યું ને હમણાં 3-4 દી થયા, પણ હે ને વ્લોગ નહોતો બનાવ્યો. એનું કારણ છે કે હે ને હમણાં કામમાં દડા મળી બોલે અને મારા મમ્મી ને મારા પપ્પા તો હા હે ને ગાંડા થઈ ગયા કામ કરી કરીને, કારણ કે બહુ કામ છે હમણાં તો. ને પાછા મજૂર જડતા ને માંડવી વીણવા, ને માંડવી વીણવા જ નથી જડતા, બાકી બધા જડી જાય ફોરું ફોરું કામ કે અમે નથી કરતા. તો મારા મમ્મી ને મારા પપ્પા જો એ હે ને ઓલી વાળી માંડવી વીણે, સવારના વયા ગયા 100 વાગ્યાના, તો આગળ કામ બામ કરી લીધું. અને આજ છે પાછો રવિવાર ને કાળી ચૌદસ છે, એટલે આપણે ક્યાં જવાનું છે?
અક્ષયગઢ.
અક્ષયગઢ ને બીજે?
ડુંગર.
હું, નીતા ફૂઈ અને જાહલ આમ ત્રણેય હે ને ડુંગર ઉપર ને ત્રાંગડસા પીરી ને અક્ષયગઢ ને બધે ફરવા જાહું. જો કે અમારે કેહોદમાં તો એટલી બધી નથી ફરવાની જગ્યા, બે ત્રણ છે ત્યાં જાહું કા ને પાછું એને ધંધો હારે જાવું ને હેતુ પાસે, એને હેતાંશી પાસે જવું.
હા,
તો હાલો બસ એવું બધું કામકાજ હાલે. તો મારે એટલે હે ને સાફ સુફ કરવું, કારણ કે હમણાં બેહતું વરસ છે એટલે બધા રામ રામ કરવાના આવતા, એટલે સાફ સુફ કરવું પડે. તો હાલો આગળ રંગોળી નજર હે ને અમે કરીને તમને હે ને ધનતેરે હતી ને એ નહોતી ખબર, બપોરી છે ખબર પડી કે આજ ધનતેરસ છે. તો હાલો બસ એવું બધું કામકાજ હાલે. હાલો તો હે ને 11 જેવો ટાઈમ થઈ ગયો અને ફૂઈ દીકરી અહીં રાંધીએ. નીતા ફૂઈ હે ને 3-4 દીથી આવ્યા પણ વ્લોગમાં નહોતા આવ્યા. અટાણે હે ને મારો ઓરો બનાવવાનો, રોટલી બનાવી, કારણ કે હમણાં બાજરાના રોટલા ખાઈ ખાઈને થાકી ગયા. બપોરે જાઉં ને અક્ષયગઢ, અક્ષયગઢ ને જાઉં.
સીતારામ, જય શ્રી કૃષ્ણ બધાને. અટાણે જો 11 વાગે ગયા ને અમે હે માંડવી વીણવા ગયા હતા, થોડુંક ખરું ને એ બધું વીણવાનું હતું તે આખડી આવ્યા ને અટાણે 11 વાગે ગયા ને મૂલી હમણાં કઈ જડતા ને તડકો લાગે ગો ફૂલતી બસ જાગડે આવતા રહ્યા. આવ્યા ફેરી ખુરશી લઈ લીધી.
હાલો યુટ્યુબ ફેમિલી, કેમ છે? હમણાં જો કે વિડીયો બનાવવાનો ટાઈમ મળતો નથી, એટલી બધી કામમાં છે ને બોલે.
ભીડ પડે
જો કે એક ખેતરમાં તો કમ્પ્લીટ માંડવી હસવાઈ ગયા હોય, આ ખેતરમાં છે ને બોર પછી પાડવાનું મુહૂર્ત કરવાનું છે આપણે.
હા, બહુ રસ પાડ્યો ને અમારે મહેમાન આવ્યા જો જાહુ ઈસકે.
હા, અમારી ભાણકી આવી.
હમણાં અમે રાજકોટ ગયા.
જાહલબીન આવ્યા, જાહલબીન.
બસ તો હાલો એવું બધું હાલે ને બસ જો તહેવાર હાવ ઢુકડા આવે ગયા, પણ અમને કઈ તહેવારનું કઈ વહાણ ને કેમ જાહલ રાજકોટ હોત તો તહેવાર ઉજવત કે ને.
તમે આવ્યા, અમારે કામ આવું રાજકોટ. ઈ રાજકોટ હતો, એને હેખી તહેવાર થાય. એ આટો દેવા આવ્યા તો અમે તો કામમાં છે, એટલે એનો કઈ તહેવાર હેખી થાય નો. હાલો કિશન, ટાંકામાં પાણી ને તો.
હવે તમે ભરો માથા ને લુગડા ધોવાની ને બહુ મજા આવે.
કિશનભાઈ ખિસકાઈ ગયો કે તમે આ લુગડા ધોવો, ટાંકે માથા ધોવો.
હું આખો ટાંકો ખાલી કરી નાખી.
હાલ લાઈટ આવે કે હાલ હાલ. એટલે દિશાબેન જો 11 વાગ્યામાં રાંધવાનું ચાલુ કરી દીધું. ફૂઈ દીકરી બે રોટલા ઘડો, એક જણી છે ને ઘડતી જાય, એક જણી સોડવતી જાય. આ તો પ્રોગ્રામ ઓરાનો લાગે ને. વાહ ભાઈ વાહ, પેલા હિયારા હજુ તો બેઠો નહીં તો પ્રોગ્રામ ઓરાનો થઈ ગયો મારે.
કાંઈ નથી ભાવતું, રીંગણા ને બટેટા ને બટેટા ને ડુંગળી.
એ વાત હાચી હો. અને જાહુ ને જોવી ટીવી. હાલો, ટીવી ની સાપતા ચાલુ છે. જાહલ, સાપતા ચાલુ છે થઈ જાહલ. હમણાં તો અમે જોતા નથી. એ જાહુ, આપણે કલર ને રંગોળી ને ફટાક્યા ને તો પૂરું. કોણ લેવે દી હટાણે? હે, કોઈ નહીં જાય લેવા અવાર. કેમ કામ હોય તો તહેવાર તો ઉજવવો પડે ને.
કામ હે ને એટલી.
હાલ તો વાંધો, ટીવી જો હાજી આવે જા હો ફટાક્યા.
હાલો તો હે ને 3:30 વાગી ગયા ને અમે જઈએ અક્ષયગઢ. જાહલ બેને તૈયાર થઈ ગઈ, હું તૈયાર થઈ ગઈ.
અને હું પણ જો તૈયાર થઈ ગઈ. જો જો તૈયાર થઈ ગઈ હું.
તાર નતા આવવાનું. હાલો તો આપણે હે ને હું ચાલો તો અહીંયા હે ને મારા મમ્મીનું કામ છે.
આ તો દિશા ને બધી અક્ષયગઢ જાય.
તો નીતા ફૂઈએ તૈયાર થઈ ગયા, અમારે ટ્રેનને જવાનું છે કા?
કોને લેતી જાવ?
ના ના, તાર નતા આવું, તું કામ કર. હાજી પકોડા તૈયાર રાખજો, આવીએ તો. હા, અમારે પકોડાનો પ્લાન કરવાનો છે. તો હાલો હે ને આપણે ઊભા રહી, કિશનભાઈ મૂકી જાહે. હાલો બાલાભાઈ, આવીએ તો માંડવી પાડી નાખજો બધી.
બા ભાઈ, મારે ફિટિંગ કરી દેવું પડે, હાથથી આવી બધું ફિટિંગ કરી દેવું પડે.
તો મને જવા દીધો તો આંકડે આવતી રહે.
રાવના કઈ કામ નથી તે માંડી ક્યાં ભાઈ કરવી છે.
ક્યાં ગયા કિશનભાઈ? હાલો હાલો ભાઈ, કાંઈ કામ મૂકી જાવ. જો નીતા ફૂઈ હે ને સંપલ હાથમાં લેવા પડે ભાઈ, વીઆઈપી માણા હરિયા, પગ ભીના કરવા ન ગમે, એમાં જાહાલ ને તો હાવ ન ગમે. તો હમાઈ જાઉં કે ત્રણે ત્રણ બીજો ફેરો કરવાનો છે? ચલો હમાઈ ગયા ત્રણે ત્રણ. હાલો હવે અક્ષયગઢ જઈ આવીએ આપણે. હાલો તો ફાઇનલી અક્ષયગઢ પૂગી ગયા જીમ તીમ કરીને. જો કે કિશનભાઈ કીધું હતું કે ભાઈ ફેરા નથી કરવું, આગળ એક એક ફેરામાં જ બધાને મૂકી જાવ. તો અમે હે ને અટાણે અક્ષયગઢમાં કોઈ માણસ નથી, જો કોઈ માણસ ને તમે હે ને અમારે ત્રણ સિવાય અમે હે ને ભાટક્યું આગળ સારી કરા.
અમારા ત્રણ સિવાય.
જો કે બધે મોડા આવે, 1:15 વાગ્યા ઢુકડા, રવિવાર છે એટલે આજ વધારે માણસ છે. તો હાલો જઈએ તો ખરા, બંધ તો ન હોય. તો હે ને મંદિર પૂગી ગયા ને પેલા દર્શન કરી લઈએ, તો તમને પણ દર્શન કરાવજો. જાહલ હે ને બહુ હરખ ઉપડો મંદિર જોવાનો. એ મને કહ્યું નહીં કદી. મેં જો કે મેપમાં હે ને ફોટા દેખાડ્યા તો ન જાવ હોય ફોટાથી માની જાય, પણ ન માની પછી કે મારે જાવું જ મહાદેવના દર્શન કરવા. જા મંદિર છે મોટું મહાદેવનું. જો મહાદેવના મંદિરમાં પૂગી ગયા.
વાવ. હર હર મહાદેવ.
હાલો દર્શન કર. જા હાલ બન હર મહાદેવ બોલી ગયા.
અને દર્શન કરી લીધા મહાદેવના અને તમે પણ થોડા થોડા કરાવે, કારણ કે અહીં હે ને મોબાઈલ અલાઉડ ને, જો કે કોઈ નહોતું એટલે વિડીયો લીધો, નકર તો ન લેવા દે. ઓલી કે જો કૃષ્ણ ભગવાનને ઊભા. તો આપણે હે ને આમ ફરીને એટલે કરે હે ને ગાર્ડનમાં જઈએ. આ અમારા જાહલબેન છે ને એ બહુ ફોટાના શોખીન છે, એટલે અમે હે ને આજે ગાર્ડનમાં નથી ગયા, આજે ફોટા જ પાડતા હતા કયું ને. તમે જો શોર્ટકટ માર્યો અમે. મેં એક હાથે બે જ પાડ્યા હો. હા, હું કહેતા તો અમે હે ને દર્શન બર્શન કરીને ગાર્ડનમાં આવ્યા. તો જો અહીં જાહલબેન હે ને ફોટા પાડે બેઠા બેઠા. જો આખું આ ગાર્ડન છે. હાલો થોડાક ફોટા પાડીને અંદર જઈએ. હિસકાની એવું છે, જો કે તમે જોયું જ છે. 4 કિલો ફોટા પાડી લીધા અને હવે હે ને આમ આટો મારવા જાય. ત્યાં હે ને રોજડા છે, રોજડું આગળ એમને દેખાણું ને એટલે અમે કીધું કે હાલો ભાઈ જોવા જઈએ, એક હોય તો ઘણા બધા હોય જ. આગળ તમને દેખાડી જ હોય ને તો અહીંથી ઉપરથી જોઈએ. જોર્યું શું જોયો આની કર શું ભાઈ ગયું?
અમે નાના નાના હતા બહુ આવતા દિવસે અહીંયા ફરવા.
અમે તો નાના છે તો આવીએ, પછી મોટા થઈ જાય
તો મેળો બંધ થઈ ગયો ને, મેળામાં બહુ મજા આવતી.
હા, મેળો બહુ મસ્ત થતો નહીં, મોટામાં મોટો મેળો થતો અહીંયા, સગડોળ ને બધી હોય. તો જાહલ બેલ પાછળથી હાય કરે. તો હાલો હવે આપણે જાવું ને રમવા, જાહલને રમાડવી.
હા, હાલો જઈએ.
તો કઈ નહીં, હાલો તો આપણે ઘેર વયા જઈએ. હાલો.
હાલો હાલો.
જો જો તો એમ કે ના ના ના. તો ગાર્ડનમાં ફરી લીધું, દર્શન કરી લીધા ને હવે જેમાં હિસકા ને એવું બધું છે ને તો અટાણે હવે ન્યા જઈએ. આમ તો હે ને જરાક કારું આવતું છે. હાલો આપણે હે ને ન્યા વ્લોગ ઉતાર્યું થોડોક. જાહલ થઈ ગઈ ખુશ, મજા આવી અહીંયા?
મસ્ત રાઈડ છે બેસવાની.
જો એક એક રાઈડ છે ને, જો જો જાહલ દોડી ગઈ. જો અટાણે કોઈ માણસ ને જ ને એટલી મજા આવે. જાહલ તડકો નથી આવતો ન્યા? હાલો હાલો બેસી, હાલો ચાલુમાં ચડી જઈએ. પડ નહીં હો. હા હા, કેવી મજા આવે એમ તો ભાઈ અમારો અક્ષયગઢ થોડું કઈ છે.
રાજકોટ, આ રાજકોટ.
અક્ષયગઢ તો જો કોઈ માણસ ને તો એટલી મજા આવે, નકર તો આમ બેહવાનો વારો ન આવે ક્યાંય. જરાક છે ને સ્પીડ વધારે કરી તો મજા આવે કે વધારે ધીરું ધીરું હાલતું હોય ને તો ન મજા આવે. હે ને ઘણી વાર બેસીએ.
સીધું છે જો હિસકા.
હા, અહીંયા ગોળ છે, અહીંયા સીધું છે. જાહલ હા, એ મારું મગજ ફરી ગયું.
એ અહીંયા ગોળ છે ને સીધું.
ચાલો હે ને ઘણી વાર બેસ્યું, રમ્યું ને પછી ઘેર જાઉં. તો હે ને ઓલી ખેરામાં આરતી ને બધા આવ્યા હતા, ઈ જ ઝૂલામાં બધા બેઠા હતા કે બધા રેડું નાખવા મીણા હતા. તો નાસ્તો લઈ આવ્યા, સોડાયું ને ચોકલેટ ને એવું બધું. તો હાલો નાસ્તો કરી લઈ.
બે.
કુબે છે ને ભાઈ?
બે હવે. બે. હેલો, ઘેર જવું કે જાહલ?
રહેવાનું મન છે.
પા જોન તાર મમ્મી મોડું થાય, મોડું થાય. અમારે ઘેર જઈને કઈ કામ ન થાય, શાંતિથી બેઠા પછી નથી બેસવા દેવા. ભાઈ બેસીને ઘણીક વાર 10-15 મિનિટ પછી કઈ કામ નથી. હાલો તો હે ને જરાક કોરો ખાઈ લઈએ પછી નીકળીએ અહીંથી. હાલો તો હે ને અજણા 100 જેવો ટાઈમ થઈ ગયો ને મીન જહાલી છે ને સનાસોર ખાધા. એટલા તીખા હતા કે પાણીની બોટલ પીધી, સોડા એટલી પીધી, ચોકલેટો ખાધી, તો એટલે હે ને હજુ તીખું લાગે.
ચોકલેટ ખાધી.
હાલો તો છે ને અક્ષયગઢમાં ફરી લીધું, પણ નીતા ફૂઈને એવી ઉતામળ આવી, એવી ઉતામળ આવી કે હે ને અમને હેખી હે ને બેહવા જ ન દીધી. હજ તો 5:30 6 જ વાગ્યા તો એ કે નહીં હાલો, એ કે ઘેર મોડું થાય, ઘેર મોડું થાય. જાહલ જો જરાક મોઢું પડી ગયું. ચાલો હવે હે ને ઘેરે જઈ ગયા, પૂગી ગયા.
પૂગી ગયા.
એટલે મગજ ઠેકાણા નથી, કારણ કે હે ને નીતાબેન અમારે મગજ બગાડી નાખ્યો વેલા પુગાડીને.
નકર કેદી હતો તાર મગજ હતો.
હા છે લે, તો બે મગજ છે લે, માણસ બે મગજ તો હોય જ. હાલો ઘેર જઈએ હવે તો. તો જો ભાઈ અમારી વાડી હે ને ફાઇનલી આવી ગઈ ને હજે હે ને 6 જ વાગ્યા હે ને આવતી રહી અક્ષયગઢથી, મોડું થઈ ગયું તો અમારે આવીને ડાયરેક્ટ હે ને આમ કાયમી વર્ગી ગયું ને અમારે હે ને હજે જો હે ને માંડવી પાડવાનું કામ હાલે તો જલ્દી જલ્દી જાવ ને. જો જો હજે માંડવી પાડે એ બધાય. હાલો તો હે ને 7:30 7 જેવો સમય થયો ને અહીં હે ને
પકોડાનો પ્રોગ્રામ.
પકોડાનો પ્રોગ્રામ ચાલુ થઈ ગયો ને નીતા ફૂઈ ભરવાનું કામ કરે.
અને અમારે આજે જો ટ્રેક્ટરે હાલે માંડવી પાડે ને અમે જો ટાણે હે ની બાણે રૂપારા પકોડા બનાવીએ.